જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય ચામુંડ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં તો છો? તો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે, જોવાનું ચાલુ રાખજો, વ્લોગ કન્ટિન્યુ કરજો. ચલો આપણે જયેશભાઈને બતાવીએ જયેશભાઈ શું કરી છે. આજે આપણે આજના વ્લોગમાં વાત કરીશું શૂટિંગ વિશે અને રાતે શૂટિંગ થઈ હતી એમાં કેવી કેવી કોમેડી થઈ હતી. ચલો, તો સૌથી પહેલાં આપણે લાઇટ બંધ કરી દઈએ.
પક્ષી.
તો વિજયભાઈ અમારી જે હર્ષિતના અને જયેશભાઈ અમારા ડોલ બોલ તૈયાર કરીને બેસી ગયા છીએ. પ્રયોગ કરી રહ્યો છે, બાઇક બાઇક લઈને બેઠો છે, પણ શું કરે છે ખબર નહીં. આપણે કાયદેસર આજે માહોલ ગરમ કરવાનો છે ખેતરમાં જઈ. અને અમારા અહીંયા એક્ટર ના થઈ.
મજા મિત્રો.
જય માતાજી કહી દો.
જય માતાજી મિત્રો, મજા બધા?
બધા મજામાં છે.
મારો ભાણિયો છે.
અત્યારે ફૂલ નહીં આવ્યો, પેલા વ્લોગમાં બતાવ્યો તો ફૂલ. તો આબુ નહીં જેલા ખેતરમાં, તો હવે ખેતરમાં જઈને મળીએ. તો જય માતાજી મિત્રો, તો હવે તૈયાર થઈ ગયા છે જયેશભાઈ, અમારા ખેતરમાં જઈએ છીએ. ચલો ખેતરમાં.
લડો, શું જવું છે તો?
આપણે આવા બીજા ખેતરમાં જવાનું છે.
આપણા ખેતરમાં.
પેલ તો મિત્રો, આ છે તબેલો. ચલો, સિસ્ટમ સિસ્ટમ ઉકેળો તમે જોઈ નહીં હોય? જોયો છે? જોયો હોય તો કોમેન્ટ કરો. આ છે આપણું ગામડાનું ખેતર. એરંડા વાયેલા છે, હોય ગયા ઘાસ, ઓબો અને હેડ જોમફળી. જોમફળ આવ્યો નહીં.
તો આપણે કાલ જ પાણી વાળી હતું. જો કાલ પાણી વાળ્યું હતું તો ખરા તડકે તપી ગયા હતા, પણ હોય હતો સોયલો, એટલે બધો તાપ લાગ્યો નતો. અને જયેશભાઈ શેરડી છે આવી છે. હેણ મારો વાઘ આયો, વાઘ આયો, બંકો બંકો. જયેશભાઈ એક ડાયલોગ માં દેડો તામ નવો.
નવો તો ખરેખર તમે સ્કોર્પિયો લઈને ફરો છો ને, આ બંકો છે ને અલ્ટ્રિકા લાઈન ઊભી કરી દે એવો કહી દીધું.
અર્ટિકા સ્કોર્પિયો ને શું મેળ પડતો. જો આપણે વૃક્ષ વાયેલો છે, આ આસોપાલવ, ઓબો, જોમફળી, તોકણી જોમફળી, આ મોવળો,
ઓબો પેલો, આ ચંદન છે,
ચંદન છે હોય તમારા ખેતરમાં હન.
આવો બાજરી.
તો પેલા કાળો બાજુ હોય
કાળવા
નહીં બોલ. હા, એવાને કાળોબાની વાળવાનું છે પોણી આજે. આજે એ પણ ઘેર છે. આજે બપોરે શૂટિંગ કરશું વિડીયોનું, જોરદાર કોમેડી વીડિયો. અને આજે છે કાળી ચૌદશ, તો હેપી કાળી ચૌદશ. અને અમે રાતે કાળી ચૌદશનું શૂટિંગ કર્યું હતું. જોરદાર કોમેડી એકાદ વિડીયો યુટ્યુબમાં આવી ગયો છે MB555 ચેનલમાં, તો જોવાનું ભૂલતા નહીં. બંકો બોલે છે.
બંકો બોલે મારા ભાઈઓ.
તો જયેશભાઈ,
ભૂંડા છો
રાતનો કોઈ ડાયલોગ યાદ હોય તો માર દો.
રાતનો.
હમ
બાવળિયા હલવાયા
બાવળિયામાં નહીં,
તાન
હે પાવળિયા હલવાયા ખરા 12 વાગે કાળી ચૌદશ ના દાડા. બંકો. હરી આપણું ખેતર, ખેતર તમને બતાવી દીધું છે, જોઈ શકો છો.
આ કાલ જ પોણા જ કર્યું એટલે પોણી પાયું.
કીધું કીધું એવું બધી વાત કરી દીધી છે. તો આપણે હવે હોજી નાખવાનું છે ખાતર, એટલે ખાતર નાખી દઈએ એરંડોમાં. એ તો વ્લોગમાં જો ટાઈમ મળશે તો બતાવીશું, નકર કાલની વાત કાલ. જયેશભાઈ એક જોરદાર ગીત ગયેલો હતા રોમાધણીનું.
રમાધણીનો રણુજે મંદર.
જે ને બીજું બીજું નહીં આવડતું
બીજું શું
ના, પેલ રોમાધણી પછી ગઈએ પેલું ગો.
દવાડા
મેલી દો કૂટને કપડ મારા વીરા. હા હા હા
ઝૂમ કરીને બતાય.
રેડ
તમે કાઢી નાખો કૂટ ને કપટ મારા વીરા વીરા, કોઈનું ખોટું કરશો તો માતા નહીં છોડે, કોઈનું ખોટું કરશો તો માતા નહીં છોડે.
જોરથી.
તમે કાઢી નાખો કૂટ ને કપટ મારા વીરા વીરા. ખોટું કરશો તો માતા નહીં છોડે, ખોટું કરશો.
હલવા એમ છે. રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, ગાડી બાણ દેશ. એમના હલકારો હલકારો, ગાડી નહીં આવતું,
રતન હલકારો હલકારો ગાડી મારવાડ. ઊંટ.
હોટ આવે.
હોટ મારવાડ રતન હોટ
હે રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, હોડ મારવાડ દેશ.
મારવાડ.
આયા રણો જરે ધોમ, આયા રણો જાને ધોમ, ગાડીઓ હેડી. ગીત પાકો આવડતો નહીં, એમાં પૂરેપૂરો બે બે ત્રણ લીટી ગઈ છે. બીજું કોઈ ગીત ગીત યાદ હોય તો ગો, વિચારવા દો ગીત.
લે ફરાર ફુંદાડી એ.
ગઈએ ના, હાલ નવું કોઈ આવ્યું હોય દિવાળીનું
દિવાળી એક હતું પણ યાદ નહીં.
યાદ કરો
કોક હતું.
મિત્રો, ગીત યાદ કરી બ્લોગ પાછો સ્ટાર્ટ કરો.
દિવાળી મારે એ દિવાળી મને મળશે.
જોવું ને
તો જય માતાજી મિત્રો, હવે મને કાલે ગીત યાદ આવશે તો હું ગયું હોય, હાલ નહીં આવડતું.
તો મિત્રો આના આવડતું નહીં ગીત હાલ, ત્યારે ઘેર જોઈ છે અને અમારે મળી ગયા છે ડાયરેક્ટર. અરે શર્માજી હાલ બોલતા નહીં. એટલે જય માતાજી.
नहीं। चल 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 चल। गाड़ी स्टार्ट कर। चल, चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે હાલ જઈએ દુકાને, દુકાનના માહોલ ગરમ કરીએ. આજે શ્રી કાળુબા ઘેર અને શૂટિંગ રાતે કરવાનું છે કોમેડી વિડીયોનું, તો સપોર્ટ કરજો. એમાં વીડિયો આવી જશે કાલે. જય માતાજી. માતાજી મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ કાળુબાના ઘેરથી હવે ઘરે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી.